મુંદ્રા તાલુકાના મોટા કાંડાગરામા નિહાર સિટી પ્રોજેક્ટનું ભૂમિપૂજન કરાયું. મુંદ્રા પંથકમાં ઉદ્યોગો વ્યાપક પ્રમાણમાં આવેલ હોવાથી શહેર અને તાલુકામાં રોજગારીનો વ્યાપ વધ્યો છે. પર પ્રાંતીય લોકો મુંદ્રા પંથકમાં વસવાટ કરવા લાગ્યા છે. મુંદ્રા શહેર અને તાલુકામાં રોજગારીનો વ્યાપ વધે અને સાથે સાથે સૌ સારી રીતે સલામત રહી શકે તે માટે નિહાર ગ્રુપ દ્વારા સુંદર મજાની વ્યવસ્થા આગામી સમયમાં મોટા કાંડાગરા ગામે જોવા મળશે. શહેરી અને ગ્રામીણ લોકો તેમજ પર પ્રાંતીય લોકો અહીં વસવાટ કરી રહ્યા છે, ત્યારે તેમની સુવિધામાં વધારો થાય અને સારી રીતે રહી શકે અને રોજગારી પણ મેળવી શકે તે માટે મોટા કાંડાગરા ગામે નિહાર સિટી પ્રોજેક્ટનો આજે ભૂમિપૂજન કરાયો છે. કોમર્શિયલ કોમ્પ્લેક્સ અને રેસિડેન્શિયલ કોમ્પ્લેક્સ સાથેના આ નિહાર પ્રોજેક્ટની ઘણી બધી વિશેષતાઓ જોવા મળી રહી છે. પાંચ મિત્રો નીરવ ગાલા, ઉપેન્દ્ર ગઢવી, પિયુષ મામણિયા, હકુમતસિંહ જાડેજા અને રાજેશ પરમારના નિહાર ગ્રુપના આ નૂતન સાહસનો આજથી પ્રારંભ થયો છે. તેમના આ નૂતન સાહસને મુંદ્રા શહેર અને તાલુકાભરમાંથી તેમજ અન્ય તાલુકાઓમાંથી પણ સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે. તેમના આ નૂતન સાહસને રાજકીય, સામાજિક આગેવાનો બિરદાવી રહ્યા છે. નિહાર સિટી પ્રોજેક્ટનું ભૂમિપૂજન શાસ્ત્રોક્ત વિધિ દ્વારા કરવામાં આવેલ. માધવપુરી પ્રેમપુરી ગોસ્વામીએ શાસ્ત્રોક્ત વિધિ, હોમ હવન સાથે ભૂમિપૂજન કરેલ. મુંદ્રા શહેર ભાજપ ઉપપ્રમુખ દિલીપસિંહ ઝાલા, ધર્મેન્દ્રભાઈ જેસર, પાલુભાઈ ગઢવી, હિરેનભાઈ સાવલા, ડોક્ટર મહાવીર જાટ, દેસરભાઈ ગઢવી ઝરપરા, સિદ્ધરાજસિંહ ગોહિલ, સુલતાનસિંહ જાડેજા, હરેન્દ્રસિંહ જાડેજા, ભાવેન્દ્રસિંહ જાડેજા, અશરફભાઈ તુર્ક મુંદ્રા, દશરથસિંહ જાડેજા, મયુરસિંહ જાડેજા નાની ખાખર, અરવિંદસિંહ જાડેજા ફરાદી, પરેશસિંહ બનુભા જાડેજા સણોસરા, જયદેવસિંહ બાબુભા જાડેજા નારાયણપર અબડાસા વગેરે રાજકીય સામાજિક અગ્રણીઓએ આજે નિહાર સિટી પ્રોજેક્ટના પ્રારંભે શુભકામનાઓ પાઠવી હતી. નિહાર સિટી નિહાર ગ્રુપના પિયુષભાઈ મામણિયા અને નીરવભાઈ ગાલાએ અને તેમના મિત્રોએ સૌ આમંત્રિત મહેમાનોનો તેમજ રાજકીય સામાજિક આગેવાનોનો નિહાર સિટી પ્રોજેક્ટ શરૂ થતાં જ સાથ સહકાર મળવા બદલ આભાર માન્યો હતો. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
કચ્છની પાવનધરા ઉપર આપણે કાંડાગરા ગામને જ્યારે વાત કરતા હોઈએ તો આ એ પાવનધરા છે કે જ્યાં આપણે કચ્છના કેસરી, કચ્છ ભાજપના કેસરી એવા શ્રી તારાચંદભાઈનું આ મૂળ ગામ છે. તો આજે જ્યારે આ ગામમાં પ્રોજેક્ટ થવા જઈ રહ્યું છે ત્યારે આપણે આ કાર્યક્રમ <clears throat> દરમિયાન તારાચંદભાઈને જરૂરથી યાદ આપણે યાદ કરીએ. અને આ ગામ આ એક નિહાર રેસિડેન્સી કરીને જે પ્રોજેક્ટ થવા જે જઈ થવા જઈ રહ્યું છે તે કાંડાગરા ગ્રામની તદ્દન નજીક અને કાંડાગરા ગ્રામ એટલે જેને કહીએ કે અડાણી પાવર પ્લાન્ટ છે કે ટાટા પાવર પ્લાન્ટ છે, એની એકદમ નજીકમાં આવેલું મોટું એમ ગામડું પર કહી શકાય અને શહેર જેવું ગામડું છે. તો જ્યારે આ પ્રોજેક્ટ અહીંયા થવા માટે જ્યારે જઈ રહ્યું છે ત્યારે આ પ્રોજેક્ટ એકસો દસ ટકા હું તમને કહું છું કે બહુ સારું થશે અને સારો રિસ્પોન્સ મળશે અને સારો એક આપણે જઈએ ને કે જેમ મુન્દ્રાની અંદરમાં કેમ નેમજીભાઈ ગંગરાવીને ન્યૂ મુન્દ્રા બનાવી ગયા, એ પણ કાંડાગરાના જ છે, એવી રીતે આ એક નવું કાંડાગરા બનવા જઈ રહ્યું છે. આ નિહાર સિટી કરીને જે પ્રોજેક્ટ જવા થઈ રહ્યું છે એનામાં બધા મારા મિત્રો જ છે. દાખલા તરીકે વાત કરીએ તો પિયુષભાઈ મામણિયા, નીરવભાઈ ગાલા, રાજુભાઈ પરમાર, હકુમતસિંહ જાડેજા, ઉપેન્દ્રભાઈ ગઢવી, એવા બધા મારા પાંચે પાંચ મિત્રો જે આ નવું પ્રોજેક્ટ કાંડાગરા માટે લોન્ચ કરવા જઈ રહ્યા છે, તેમને હું આજે આ આપના માધ્યમથી એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને અમને ભગવાન માતાજી એમને હજી પણ વધુ શક્તિ આપે ને આવા સારા પ્રોજેક્ટો હજી પણ આગળ વધુ ને વધુ કરતા રહે.
અમારા પ્રોજેક્ટનું નામ છે નિહાર સિટી. અમે આ બધા મિત્રોએ મળીને એક સાહસ શરૂ કર્યો છે, કારણ કે વધતા જતા મુન્દ્રાના વિકાસ અને મુન્દ્રા આજે પેરિસ સિટી જેવું થઈ ગયું છે, તો અમને બધા મિત્રોને એવો વિચાર આવ્યો કે કંઈક આપણે નવું સાહસ શરૂ કરીએ. તો અમે અહીંયા કાંડાગરા ગામ, જે કે આજની તારીખમાં હમણાં બહુ ટોપમાં છે અને આજુબાજુમાં આપણે અડાણી પાવર પ્લાન્ટ છે, ટાટા પાવર પ્લાન્ટ છે અને બીજી હજી કેટલી નવી કંપનીઓ આવી રહી છે, એ વસ્તુમાં ધ્યાનમાં લઈને અમે એક નવો પ્રોજેક્ટ ચાલુ કર્યો છે, જે કાંડાગરા ગામને ગામમાં જ કહી શકીએ, એકદમ ગામને લાગીને જ છે, એવો એક પ્રોજેક્ટ ચાલુ કર્યો છે અને શું આજે એનું ખાતમુહૂર્ત કર્યું છે અને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે અમને. અને આગળ આગળ પણ ભવિષ્યમાં એવા સારા હજી પ્રોજેક્ટ કરવાની ઈચ્છા છે, તો આપ બધાનો સાથ સહકાર મળ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. અમારે ત્યાં એકદમ લોકેશન એક તો આ સમજી લો મુન્દ્રા રોડ લાગે, શિરાચા રોડ લાગે, પછી માંડવીવાળા રોડ પર લાગે, એટલે એને બધા રસ્તાઓ લાગે. ગામમાંથી એની એન્ટ્રીઓ છે બધી ટોટલી રોડ રસ્તા બધા વ્યવસ્થિત છે. એના હિસાબે અમને લાગે છે કે સારું એવું ડેવલપ કરશું અને થશે. રેસિડન્સ પ્લોટ્સ છે, નહીં મકાન નહીં બનાવીએ, આખી પ્લોટિંગ વેચશું. રેસિડન્સ પ્લોટ છે, પ્લસ અહીંયા આગળ કમર્શિયલ પણ બની શકશે એની અંદર રોડમાં. એટલે એવો બધા પ્રોજેક્ટનું અમારે આખું લક્ષ્ય છે, એ આપ જોઈ રહ્યા છો નિહાર સિટી. અત્યાર સુધી ખૂબ સરસ આવકાર મળ્યો છે અને અમે જે વિચાર્યું હતું એના કરતાં પણ વધારે અમને પ્રતિસાદ મળ્યો છે. તો હજી પણ અમને એમ છે કે હજી સારો પ્રતિસાદ મળશે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।